એ જરૂરી છે, આપણે બધાને કંઈક કરવું પડે, ખાલી વાતું નહીં એમ. પણ એટલે કહેવાનો અર્થ મારો, મારે દોહાસનથી શરૂઆત કરવી છે, પણ ફરી ફરીને આપનું સ્વાગત કરું છું. આ લોક સંસ્કૃતિના પ્રોગ્રામમાં કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું, આપનો પડકારો મજબૂત છે એટલે આજે કહી દઉં કે અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સુરવીરોની, સતી નારીઓની એવી ફરમાઈશો આવે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના મહાપુરુષો આવા છે, અમારા દેશની સતી નારીઓ આવી છે. કોક દી કેવો વખત આવશે તો સાહેબ સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે સાહેબ. શું આપણું સાહિત્ય છે સાહેબ. હું આજ મારે વાર્તાઓ બધું આજ આપને આવો વર્ગ મળ્યો છે તો મારે કહેવું છે, સારા માણ બધુંય મળી જાય અત્યારે, પૈસા હોય એટલે બધુંય મળી જાય છે, પણ અમુક વસ્તુ તમારી પાસે બહુ પૈસા થઈ જાય તો તમે આપણે બેગમાં મૂકી શકીએ, બરોબર? બહુ ઘરેણા થઈ જાય ખાના ખોલાવીને મૂકી શકીએ, બહુ જમીન થઈ જાય કોકને વાવવા આપી શકીએ, પણ અમુક વાતો હૃદયમાં આવી ભેળી થાય એ વાતો કહેવાના ઠેકાણા બહુ ઓછા મળે છે. એ વાત એટલી હકીકત છે ભાઈ. વાતો હારી ક્યાં મૂકવી? એવા માણસો, હારા માણસો. એક જણો ખરે બપોરે ફાનસ લઈને નીકળેલો, તડકો ધગતો જાય એમ ફાનસની વાટ સડાવતો જાય, વધારે વધારે ફાનસ. કોકે કીધું કે આ હું આ ધોમ તડકાનો ફાનસ લઈને હું ગોતે? તો કહું માણસ ગોતું છું. હે કે હું માણસ ગોતું છું કે આ નકરા બધાય તો કે મોરા પહેર્યા છે પણ માણસ જડવા બહુ અઘરા છે. ભલા માણસ, આ મોટી વાત છે. અમારે જસદણ આલાખાસર સાહેબ જાન આવતી હતી અને આલા હું થોડી શરૂઆતમાં ફાઉન્ડેશન બાંધું પછી હું શરૂઆત કરીને મારે આજે આપને આનંદ કરાવવો છે. આમ તૂટી પડે એવી મહેનત કરવાના છીએ અમે, કારણ કે તમારો પડકારો જેટલો મજબૂત આવ્યો અમને અમારા થાક ઉતરી જાય સાહેબ. નકર પ્રોગ્રામ તો અમારે કાયમના માટે હોય છે, આપ જાણો છો. જસદણ આલાખાસરને ત્યાં જાન આવતી હતી ને કોઈક માણસને મોકલ્યો, જોઈ લ્યો તો કેટલા માણસ છે. જોઈને આવ્યો કે આટલા 1500 માણસ જાનમાં છે કે 1000 છે, જે કાંઈ હશે તે. કીધું કે આટલા માણસ છે, તો કે એમને હું માણસની વાત કરું છું, પબ્લિક નહીં. કે પછી પાછો ડાયો માણસ જોવા ગયો ને પાછો આવીને કે 50 જણા છે, તો કે બસ એને હાચવી લ્યો, બાકી તો પાડાના બોસ કાઢે એવા છે. એ કે હા હા હા, કહેવાનો અર્થ એટલો જ છે કે આપ જેવા શ્રોતાઓ મળ્યા છે પડકારો દેવાવાળા, એની મજા છે. એટલે મારે વાત તમને એ કરતો હતો કે લોક સાહિત્ય, ઝવેરચંદ મેઘાણી એમ કહે છે, 6 મહિના સુધી બાળકને માનું ધાવણ જેટલું ગણ કરે છે એટલું જીવનમાં જીવવું હોય તો લોક સાહિત્ય ગણ કરે છે. જેને જીવવું છે એને આ બધી વાતો લાગુ પડે. નાથ મોરડા કાઢી નાખ્યા એને કાંઈ લેવા દેવા નથી. સારું જીવવું હોય, માણહાઈની જ વાતો રહ્યું. તમે કોઈ દી એવું સાંભળ્યું પાડો ધણહેરમાં સરી આવ્યો ને ભે હાટું ભારી લઈ આવ્યો? પાડા સરી આવે એ કોઈને મદદ ન કરે. જે મદદ કરે છે રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે, જેણે બલિદાન આપ્યા છે, એની વાતો હું આપની આગળ કરવાનો છું. પણ શરૂઆત હું દુહાસનથી કરું છું. મોજ આવે એવી બધી આપની આગળ બીજી પછી વાતો કરી છે એટલા માટે.
તોય ધકમાર મારી આબતણા શિર ઓઠણા, અરે આબતણા શિર ઓઠણા ને માં મહાકાળી ને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર.
હા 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 હા.
અરે ઘમ મમ કુકુરુ ઘમ ઘમ મમ જાંજર ઠમ ઘમ મમ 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 મમ.
ગમ મમ મમ ભૂગમ ગત નિશંક ગાવે, જગ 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 જગમગાટ ઠગ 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 થૈથ ઠાટ, નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાટ લાવે.
હા હા,
લથ બથ રથ કૂતલી પથ પથ પ્રિય સત પ્રવીણ, ગત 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 શેષ કીન જુથ નવીન જાતે. હરિ હર નજ ગેર ગેર વિકસત સુર બેર બેર, ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે.
હા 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 હા.
પણ દેખીતા લાગે દીપડા, દેખીતા લાગે દીપડા જેના હૈયા હરણ ના હોય, ઈ તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા.
હા હા. હવે હા, થોડું બેકિંગ આપજો પેલા બેકિંગ, અને ગાવાનું આવે ત્યારે ઈકો રાખજો, વાત કરું ત્યારે કાઢી નાખજો. હા હા.
હરડમ ખરડમ બ્રહ્માંડ હાલે દળડમ દળદા કર દળ બજે દળડમ જગજાન કરણ જરે છતરમ ખરડમ ગણ સજ સજે. ખડકા ધરણી કડડમ કડડમ હરડમ મુખનાથ ગ્રજત હરે.
હર હર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે, શિવ કામ પ્રજાલન નાચ કરે.
પરમે ગરુ મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે.
આહા.
હા.